માઇગ્રેનના કેસ વિશે વાત કરીશું. એક લેડી જાય તે બોલી રહી છે, સાહેબ, ખૂબ માથાનો દુખાવો થાય છે, તે ક્યારેક આ બાજુથી અટકે છે, ક્યારેક આ બાજુથી ડૂબે છે, ખૂબ જ દુખાવો થાય છે. દુખાવો એવો થાય છે કે જેમ કોઈ હથોડાથી અહીં મારતો હોય અને આ દુખાવામાં સહન કરી શકતી નથી. તો માઇગ્રેનમાં શું થાય છે કે તમને ક્યારેક કંઈક બીજું થશે, એટલે કે કોઈ તણાવ પછી તે થઈ જશે, અથવા તો એવું લાગશે કે હવે મારું માથું દુખવા લાગશે અને તે શરૂ થઈ જશે. તો આ તકલીફ સંપૂર્ણપણે ઠીક થઈ શકે છે. કેટલાક લોકોને શું થાય છે તે પિરિયોડિકલ હોય છે, એટલે કે અઠવાડિયામાં બે વાર થાય છે, મહિને બે વાર થાય છે. અને જો તમને માઇગ્રેનની તકલીફ છે તો તમારે સારવાર કરાવવી જોઈએ, કારણ કે અમે આની મૂળ પર કામ કરીએ છીએ. ધારો કે કોઈને migraine શરૂ થઈ ગયું, કોઈના પરિવારમાં થઈ ગયું, તેને ખૂબ તણાવ થઈ ગયો અને તે તણાવ પચાવી શક્યો નહીં, તેની કારણે શરૂ થઈ શકે છે. નાણાકીય સમસ્યાઓની કારણે શરૂ થઈ શકે છે, સંબંધોની સમસ્યાઓ, કોઈ પણ સમસ્યાની કારણે જો તમને migraine શરૂ થઈ જાય તો ભૂમિ બેટી જે કારણ પર કામ કરશે અને પછી તમારું migraine મૂળથી ઠીક થઈ જશે. તો અમારો સંપર્ક કરો અથવા એકવાર ક્લિનિકમાં મુલાકાત લો. ધન્યવાદ.